મહારાષ્ટ્ર પુણેના વેપારીને હોટલમાં ગોંધી રાખી ચાલીસ લાખ માંગી આત્મહત્યા કરવા મજબૂર કરનાર બે આરોપીને આખરે crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેનો કબજો ડિંડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી. surat crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલીની ડિલાઇટ ઇન હોટલના ચોથા માળેથી કૂદી પુણેના વેપારીએ આત્મહત્યા કરી. આ પ્રકરણમાં નાસતા ફરતા બે આરોપીને crime બ્રાન્ચની ટીમે પકડી પાડ્યા છે. વાત એમ છે કે પુણેના વેપારીએ બે આરોપીઓ, જેમાં એક મૂળ પાટણનો અને હાલ ડિંડોલી મધુરમ સર્કલ પાસે રહેતા હરેશ ઉર્ફે હરીશ પટેલ અને બીજો મિકેત રમેશ પટેલનાઓને ડિલાઇટ ઇન હોટલના ચોથા માળે રાખી ચાલીસ લાખની ઉઘરાણી કરી હતી, જેને લઈ વેપારીએ હોટલના ચોથા માળેથી કૂદી આપઘાત કર્યો. આ મામલે આત્મહત્યા દુરુસ્ત પ્રેરણાનો ગુન્હો ડિંડોલીમાં નોંધાયો હોય છે. ગુનામાં નાસતા ફરતા બંને આરોપીઓ હરેશ ઉર્ફે હરીશ પટેલ અને મિકેત રમેશ પટેલને crime બ્રાન્ચે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.